ભાદરવાના દિવસે આપણા કુટુંબમાં કોઈ સદગત વડીલ થઈ ગયા હોય તો એને પાણી રેડવાની પ્રથા હોય છે. એનું શું મહત્વ છે એ તમે કહેજો. પણ મારી દ્રષ્ટિએ કે આ બધા તહેવારો અને જે કાંઈ પણ નિયમો આવે છે ને, એનો ઉદ્દેશ પરિવારને એક રાખવાનો હોય છે અને જે ખરેખર સાર્થક થાય છે. અમારે તો દાદા ડુંગરે બિરાજમાન છે અને ત્યાં અમે પગપાળા જઈને આજે પાણી રેડવા જઈ રહ્યા છીએ. આખું ગામ ત્યાં ભેગું થવાનું છે, સાથે જમશું, કથા અને પૂજાપાઠ કરીશું. તમે પણ તમારો વિચાર ચોક્કસ રજૂ કરજો કે આ પાણી રેડવાનું મહત્વ શું છે, તો મને પણ કાંઈક નવું જાણવા મળે. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. બાકી એક એ તો ચોક્કસ છે કે એ દાદા તો નિમિત્ત બનશે, પણ એ નિમિત્તને લીધે સૌ કોઈ સાથે બેસીને જમશે. જય શ્રી રામ. કે
જય શ્રી રામ.
જય ગોપા દાદા, જય ગોપા દાદા.
હા, ગોપા દાદા.